હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ ઓગણપચાસ. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. નાનેથી મોટું થાવ, રંગબેરંગી પાંખો લગાવું, હવાની લહેરોમાં તરતું જાઉં, ફૂલો સંગે વાતો કરતું જાઉં. તેનો જવાબ છે
પતંગિયું,
કદરૂપી કાયા લઈને જળઘોડો પાણીમાંથી આવે, દોડતો ત્યારે લાગે જાણે પથ્થર કોઈ ગબડાવે. તેનો જવાબ છે
hipopotemas,
વર્ષા ઋતુને સહન કરતી, ગરમીને ઘોળી પી જાતી, બધાને આરામ આપતી જાતી, પણ ઠંડીમાં નકામી બની જાતી. તેનો જવાબ છે
છત્રી,
બાગ બગીચે ગાતી રહેતી, પણ પોતાનું ઘર ક્યારે ન બનાવતી. કોલસાથી વધુ કાળી છે, પણ સૌની મન ભાવન છે. તેનો જવાબ છે
કોયલ,
નાકે નકશીએ નમણું દેખાય, પણ ભરતું લાંબી ફાળ, આંખો એની ચમકીલીને ઝડપી એની ચાલ. તેનો જવાબ છે
હરણ,
ન તો હું સાંભળી શકું, ન તો હું બોલી શકું, આંખ તો મારે છે પણ નહીં, તોય જગ આખાને ભણાવતી જાઉં. તેનો જવાબ છે
ચોપડી,
ટટર કરતા ગાય છે, જાણે પોતાનું ગીત સંભળાવે છે. જ્યારે તેઓ તળાવે તરે છે ત્યારે લાંબી પતવાર બનાવે છે. તેનો જવાબ છે
દેડકો,
આંધી વર્ષામાં છાતી પહોળી કરી ઠાઠથી હું ઊભો છું, જીવોની હું રક્ષા કરી ફળ ફૂલનું દાન આપું છું.
તેનો જવાબ છે
વૃક્ષ,
પાણી તો પોતાનું ઘર, ધીમી જેની ચાલ, ભય જોઈને કોકડું વળતો બની જતો ખુદની ઢાલ. તેનો જવાબ છે
કાચબો,
કાન મોટા ને કાયા નાની ને કોમળ એના વાળ, કોઈ એને પકડી ના શકે તેવી છે તેજી એની ચાલ. તેનો જવાબ છે
saslu,
છતથી લઈને ખૂણે ખાંચરે મળી જાતી છ પગવાળી નાર, લાળથી વણતું મલમલ જેવું કપડું જાળીદાર. તેનો જવાબ છે
કરોળિયો.
તો બાળકો, કેવો લાગ્યો વિડીયો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.